મારા તમામ માણકોલ વાસીઓને જય માતાજી. જે પણ ચૂંટણી કાર્ડનું ફોર્મ પોતાની પાસે જમા છે, શાળામાંથી આપેલું છે, સાહેબોએ આપેલું છે, તે તમામ ફોર્મ જો જેને પણ જમા કરાવવાનું શાળામાં બાકી હોય તે સત્વરે શાળામાં આજે સાહેબો છે તો તેમનો લાભ લઈને શાળામાં જમા કરાવી દે.
લાભ.
જે પણ મુશ્કેલી પડતી હોય ફોર્મ ભરવામાં, એ તમામ પ્રકારની મુશ્કેલીઓનું નિવારણ શાળામાં કરવામાં આવશે. માહિતી ભરવામાં તકલીફ પડે છે તે માહિતી શાળામાંથી તમને આપવામાં આવશે, એટલે આપણું ચૂંટણી કાર્ડ રદ ના થાય તે માટે તે ફોર્મ તમારી પાસે રાખ્યા વગર શાળામાં સત્વરે જમા કરાવી દે. છેલ્લો દિવસની રાહ જોયા વગર આપણું ફોર્મ આપણે શાળામાં જમા કરાવી દઈએ. કોરું ફોર્મ લઈને આવશો તો પણ શાળામાં તે ફોર્મ લઈને તેને જમા લેવાની કાર્યવાહી કરવામાં આવશે. માણકોલ ગામના નિવાસીઓને વિનંતી કે જેને પણ ચૂંટણી કાર્ડના ફોર્મ મળી ગયા હોય અને શાળામાં જમા કરાવવાના બાકી હોય તે આજે સત્વરે 1 વાગ્યા સુધી અને કાલે 5 વાગ્યા સુધી છેલ્લો દિવસ છે. જેના ફોર્મ બાકી રહી જશે તેનું ચૂંટણી કાર્ડમાંથી નામ રદ થઈ જશે, તો આપણું નામ ચૂંટણી કાર્ડમાં રહે અને આપણે વોટ આપી શકીએ. તે માટે આજને થોડો ટાઈમ કાઢીને 1 વાગ્યા સુધી શાળામાં આવી જાય. ના ફોર્મ તમારી જોડે આપેલા છે બીએલઓ સાહેબોએ, તે તમામ ચૂંટણી કાર્ડ ભરતા આવડે કે ના આવડે, તમારા બેન દીકરીની વિગત તમારી જોડે હોય કે ના હોય, ખાલી જેને ફોટો બદલવો છે તે ફોટો લઈને આવે, ફોટો બદલવો ના હોય તો ફોટાની પણ જરૂર નથી. એ ચૂંટણી કાર્ડ કોરું લઈને પણ આવશે તો સાહેબો તમારું ફોર્મ શાળામાં ભરી આપશે અને તમને માહિતી આપશે. આજે 1 વાગ્યા સુધી અને સોમવારે 5 વાગ્યા સુધી શાળામાં ફોર્મ વિતરણ અને લેવાનું કામ ચાલુ છે. તો જેને પણ બાકી હોય તે સત્વરે જમા કરાવે. જેના ફોર્મ શાળામાં જમા નહીં થાય ચૂંટણી પંચમાં, તેનું નામ ચૂંટણી કાર્ડમાંથી અને મતદાર યાદીમાંથી ડિલીટ થશે. તો સત્વરે પાછળથી આપણે હેરાન ના થઈએ અને આપણું ચૂંટણી કાર્ડ રદ ના થાય. તો આજે 1 વાગ્યા સુધી તમારા ચૂંટણી કાર્ડના ફોર્મ લઈને શાળામાં હાજર થાય. માણકોલ ગામવાસીઓને જય માતાજી. જેને પણ ચૂંટણી કાર્ડના ફોર્મ જમા છે પોતાના ઘરે તે સત્વરે આજે 1 વાગ્યા સુધી શાળામાં જમા કરાવી દે. જે પણ પ્રોબ્લેમ હશે એ શાળામાં સાહેબો આવ્યા છે, તમારું ફોર્મ જાતે ભરી દેશે. એ ફોર્મ જો જમા નહીં થાય તો ચૂંટણી કાર્ડ રદ થશે. તો આપણે એની ગંભીરતા સમજીને શાળામાં આજે મળી જાય 1 વાગ્યા સુધી. લગ્ન છે ને, લગ્નનું જ કરીએ.
કૂતરી કરડે હે સાહેબ.
હે?
કૂતરી કરડે હો.
કઈ આપણને ના કરે, આપણે સરકારી માણસ છે. બહુ સરસ જો.
ચલો, લગ્નના ખૂબ ખૂબ અભિનંદન. હવે બીજા લગ્ન ચૂંટણી પંચના છે આપણે ત્યાં શાળામાં. જે પણ ગામવાસીઓને ચૂંટણીના ફોર્મ તમારા ઘરે જમા હોય તે ફોર્મ પોતાની શાળામાં પોતાના જે પણ ડોક્યુમેન્ટ છે લઈ અને જતા રહે. જે પણ ખબર ના પડે તમામ વસ્તુની વિગત તમને ત્યાં સાહેબો છે આપવામાં આવશે. બેન દીકરીઓના જે પણ પ્રશ્નો હોય કે ભાઈ આપણા માતા પિતાનું ચૂંટણી કાર્ડ છે કે નહીં, એ બધાનું સોલ્યુશન તમને શાળામાં મળી જશે. ખાલી એ ફોર્મ અને તમારા ફોર્મ નંબર લઈને આવજો. જેને પણ ફોટો બદલાવાનો છે એને જ ફોટા આપવાના છે. બાકી ફોટા ના હોય તો પણ તમારું કોરું ફોર્મ લઈને જશો તો તમને માહિતી તમામ પ્રકારની આપીને ફોર્મ ભરી દેવામાં આવશે. આજે 1 વાગ્યા સુધી અને પછી સોમવારે 5 વાગ્યા સુધી શાળામાં શિક્ષકો છે. છેલ્લો દિવસ છે. જેનું પણ ફોર્મ શાળામાં જમા નહીં થાય તેનું ચૂંટણી કાર્ડ ચૂંટણી પંચમાં રદ કરવામાં આવશે. એટલે આપણે સત્વરે આપણું નામ નીકળી ના જાય ચૂંટણી પંચમાંથી, તેથી આજે ફોર્મ જમા કરાવી દેશો. કે આજે શાળા ચાલુ છે, ચૂંટણી કામનું કામકાજ ચાલુ છે. જેને પણ ફોર્મ જમા કરવાના બાકી હોય તે શાળામાં સાહેબો છે તેમની જોડે જમા કરાવી દે. કોઈ પણ પ્રશ્ન હોય, કોરું ફોર્મ હોય તો પણ ત્યાં કન સાહેબો ભરી દેશે. તો આજે ને આજે ચૂંટણી કાર્ડનું તમારું ફોર્મ છે શાળામાં જમા કરાવો. જેનું ફોર્મ શાળામાં જમા નહીં થાય તેનું ચૂંટણી કાર્ડ રદ થવા જશે. તો આપણું ચૂંટણી કાર્ડ બચાવવા માટે અને આપણો કિંમતી વોટ આપણે આપી શકીએ તે માટે અને ભવિષ્યમાં મુશ્કેલીમાં ના મુકાઈએ તે માટે આજે કોરું તો કોરું પણ ફોર્મ ત્યાં લઈને જાઓ, તમને માહિતી આપશે સાહેબો. તમામ MANKOL ગામના વાસીઓને જય માતાજી. આજે ચૂંટણી કામના ફોર્મનું કામકાજ શાળામાં ચાલુ છે, તો જેને પણ કોરા ફોર્મ હોય કે જે પણ મુશ્કેલી હોય તે લઈને શાળામાં જાય. શાળામાં સાહેબો છે, તમને ચૂંટણી ફોર્મ ભરવા માટે મદદરૂપ થશે અને જાતે ભરી આપશે. કંઈ પણ તકલીફ પડે તો ત્યાં કન સાહેબો છે, આજે લઈ જજો. આજે છેલ્લો દિવસ છે અને કાલે 5 વાગ્યા સુધી જેના પણ ચૂંટણી કાર્ડના જે ફોર્મ છે જમા નહીં થાય એનું ચૂંટણી કાર્ડ રદ થશે. તો પાછળથી આ મુશ્કેલી ના પડે તે માટે આજે કોરું તો કોરું ફોર્મ લઈ અને શાળામાં જાઓ અને સાહેબોની માહિતી મેળવી અને ફોર્મ ભરીએ. જો પણ પોતાના ઘરમાં સાચવીને રાખ્યા છે એ સાચવીને રાખવાના નથી, શાળામાં જમા કરાવી દો. અને એ ફોર્મ જો શાળામાં જમા થશે તો જ તમારું ચૂંટણી કાર્ડ રહેશે, અને કે ચૂંટણી કાર્ડ નવી યાદીમાં તમારું રદ કરવામાં આવશે. તો ગંભીરતા સમજીને શાળામાં આજે સાહેબો છે, તો તમારું ચૂંટણી કાર્ડ કોરું તો કોરું, કોઈ પણ પ્રશ્ન હોય, ગમે તે હોય, ચૂંટણી કાર્ડને લગતો કોઈ પણ પ્રશ્ન માટે આજે સાહેબો છે, તો તેનો લાભ લેવા વિનંતી. ના ફોર્મ પોતાની પાસે હોય, જમા કરાવ્યા ના હોય શાળામાં, તે સત્વરે આજે 1 વાગ્યા સુધી અને કાલે 5 વાગ્યા સુધી છેલ્લો દિવસ છે, તો જમા કરાવી દો. આપના ચૂંટણી કાર્ડ રદ ના થાય તે માટે ફોર્મ જમા કરાવવા જરૂરી છે. બેન દીકરીઓના ફોર્મ કે કોઈ પણ પ્રશ્ન હોય, ફોટો લગાડવો કે કઈ આધાર પુરાવા જરૂર છે, તે તેની માહિતી ત્યાં સાહેબો આપશે અને તમને ભરતા ના ફાવે તો સાહેબો ત્યાં તમને ભરી આપશે. તો આપણા ચૂંટણી કાર્ડ માટે અને આપણા કામ માટે આજે શાળામાં હાજર થાય.
ગામના દરેક વાસીઓને જય માતાજી. આજે જે પણ ચૂંટણી કાર્ડ તમારી પાસે ફોર્મ આવેલું છે તેમાં કોઈ પણ તકલીફ હોય તો 1 વાગ્યા સુધી સાહેબો છે અને કાલે 5 વાગ્યા સુધી સાહેબો ત્યાં કન શાળામાં હોય છે. જે પણ તકલીફ હોય, કોરું ફોર્મ લઈને આવશો તો પણ તમને ભરવા માટેની જે પણ માહિતી છે આપવામાં આવશે. બેન દીકરીઓ માટે જે પણ તમને પ્રોબ્લેમ પડે છે તે તમારું સોલ્યુશન ત્યાં કરવામાં આવશે. તેમના મમ્મી અને પપ્પાનું નામ તમને ખબર હશે તો પણ તમને ફોર્મ ત્યાં કન જમા લેવામાં આવશે અને જે પણ તમારો પ્રશ્ન હશે એ ત્યાં કન સાંભળી અને તમારું નિરાકરણ કરવા માટે સાહેબો છે, તો તેનો લાભ લઈને આપણે આપણું ચૂંટણી કાર્ડ રદ ના થાય તે માટે આજે શાળામાં મળી જાય.
જય સાહેબો.
MANKOL ગામના તમામ ગ્રામવાસીઓને જય માતાજી.
જય માતાજી.
જે પણ ચૂંટણી કામનું ફોર્મ તમને આપવામાં આવ્યું છે તેનું કામકાજ આજે શાળામાં ચાલુ છે. રવિવારે પણ શાળા ચાલુ છે અને ચૂંટણી ફોર્મની અંદર તમને જે પણ મુશ્કેલી પડતી હોય તો કોરું ફોર્મ લઈને પણ ત્યાં જશો તો સાહેબો ત્યાં તમને તે ચૂંટણી ફોર્મ ભરવામાં મદદરૂપ થશે અને તમારા તમામ પ્રશ્નોનો નિકાલ કરશે.
હેડો.
તો આજે સત્વરે તમારું ફોર્મ લઈને શાળામાં જાય અને ચૂંટણી પંચની જે પણ કાર્યવાહી છે તેમાં સહકાર આપે. જય માતાજી. MANKOL ગામના તમામ ગ્રામવાસીઓને જય માતાજી. જે પણ ચૂંટણી કાર્ડ નો ફોર્મનું કામગીરી ચાલુ છે, આજે શાળામાં રવિવાર છતાં પણ ચૂંટણી કાર્ડ માટે શાળા ચાલુ છે. તો જે પણ ચૂંટણી કામની અંદર મુશ્કેલી હોય, કોઈ પણ માહિતી જોતી હોય, કોરું ફોર્મ લઈને શાળામાં આવશો તો પણ તમને શાળામાં ચૂંટણી કાર્ડનું ફોર્મ ભરી આપવામાં આવશે. બેન દીકરીનો જે પણ પ્રશ્ન છે તેનો સોલ્યુશન પણ ત્યાં સાહેબો બેઠા છે, તો આપી દે. તમારું જે પણ ફોર્મ છે જમા રાખ્યા વગર શાળામાં સત્વરે જમા કરાવી દેવું. જેનું પણ ફોર્મ જમા નહીં થાય તેનું ચૂંટણી કાર્ડ રદ થશે. તો ભવિષ્યની મુશ્કેલી નિવારવા માટે આજે શાળાની અંદર પોતાનો ચૂંટણી કાર્ડ નો ફોર્મ જે છે તે લઈને જાય. જે પણ ચૂંટણી કાર્ડ તમારી જોડે છે તે આજે શાળામાં ચૂંટણી કાર્ડનો ફોર્મનું કામકાજ ચાલુ છે, તો સત્વરે ચૂંટણી કાર્ડ તમારું જમા કરાવી દે શાળામાં. આપનું ચૂંટણી કાર્ડ રદ ના થાય અને જે પણ મુશ્કેલી હોય, કોરું ફોર્મ લઈને પણ શાળામાં જશો તો પણ સાહેબો તમારું ચૂંટણી કાર્ડનું ફોર્મ જમા કરી અને માહિતી આપી અને ભરી લેશે. તો સત્વરે તે સાહેબોનો લાભ લઈને આપણું ચૂંટણી કાર્ડનું ફોર્મ જમા કરાવીએ. મારા તમામ MANKOL ગામના નિવાસીઓને જય માતાજી. જે પણ ચૂંટણી કાર્ડનું ફોર્મ તમારી પાસે જમા છે તે આજે શાળા ચાલુ છે. ચૂંટણી કાર્ડની કોઈ પણ કામગીરી હોય, તમને તે કોઈ પણ ભૂલ પડતી હોય તો ચૂંટણી કાર્ડની ફોર્મની અંદર કોઈ માહિતી બાકી હોય તે લઈને ભલે કોરું ફોર્મ હોય તો પણ આજે શાળામાં સાહેબો છે, તે ફોર્મ તમે જમા કરાવી દેજો. બેન દીકરીઓની જે પણ માહિતી બાકી હશે તે તમને ત્યાં સાહેબો છે તે ભરી આપશે અને આપણું ચૂંટણી કાર્ડનું ફોર્મ ત્યાં સત્વરે જમા કરાવો.
ટેકનોલોજી.
2 દિવસની અંદર લાસ્ટ દિવસ છે અને જેનું ચૂંટણી કાર્ડનું ફોર્મ જે છે એ શાળામાં જમા નહીં થાય તે ચૂંટણી કાર્ડ રદ કરવામાં આવશે. તો આપણું ચૂંટણી કાર્ડ રદ ના થાય અને આપણે શાળામાં આજે જમા કરાવી દે. મારા પ્રેમી પ્રજાજનો, દરેકને જય માતાજી. આપને જે પણ ચૂંટણી કાર્ડના ફોર્મ મળેલ છે તે જો ભરવાના બાકી હોય, જમા કરવાના બાકી હોય, કંઈ પણ મુશ્કેલી હોય, બેન દીકરીઓની જે પણ માહિતી લેવામાં મુશ્કેલી પડે છે, તો કોરા ફોર્મ સાથે જો પણ આજે શાળામાં આવશે તો તમને ફોર્મ સાહેબો ભરી આપવામાં આવશે. ચૂંટણી કાર્ડ જેનું જે ફોર્મ છે તે જમા નહીં થાય તો ચૂંટણી કાર્ડ રદ થશે, તો એ વસ્તુ આપણે જોડે ના થાય તે માટે આજે સત્વરે પોતાના પોતાના કુટુંબના અને ભાઈ બહેનના જેટલા પણ તમારી જોડે કોરા ફોર્મ છે તે પણ લઈને જશો તો તમને ફોર્મ તમને શાળામાંથી આપવામાં આવેલા છે. તે ચૂંટણી કાર્ડના ફોર્મ જો કોરા હોય, કોઈ ખબર પડતી ના હોય તો પણ આજે શાળામાં સાહેબો છે તો તેમનો લાભ લઈને તે કોરા ફોર્મ લઈને પણ શાળામાં જશે તો ચૂંટણી કાર્ડનું ફોર્મ તમને જમા લેવામાં આવશે. અને બેન દીકરીઓના જે પણ પ્રશ્ન હોય છે કે જે આપણે નામ મળતું નથી, એ તમામ પ્રકારની મુશ્કેલીઓ ત્યાં સાહેબો તમને નિવારીને ફોર્મ ભરી દેશે. અને આપણું ચૂંટણી કાર્ડ રદ ના થાય તે માટે ફોર્મ જમા કરાવવા જરૂરી છે. તો પણ આપણા આજુબાજુ અને જે પણ સગા સંબંધીઓના ફોર્મ બાકી હોય તો આજે શાળામાં જમા કરાવી દે. તો પણ તે ફોર્મ જમા કરાવવાની કાર્યવાહી તમને માહિતી સાથે કરવામાં આવશે. મારા માણકોલના ગામવાસીઓને જય માતાજી. જે પણ ચૂંટણી કાર્ડનું ફોર્મ તમારી પાસે જમા થયેલ છે તેમાં જે પણ માહિતી બાકી હોય, કોઈ ખબર ના પડતી હોય અને અધૂરી માહિતી હોય છતાં પણ આજે શાળામાં સાહેબો છે તો ફોર્મ લઈને શાળામાં જાય અને તે ફોર્મ જમા કરાવે. જેનું ફોર્મ શાળામાં જમા નહીં થાય તેનું ચૂંટણી કાર્ડ રદ થશે. તો આપણે સત્વરે જે તે પણ ફોર્મ છે આપણા કુટુંબના. માણકોલ વાસીઓને જય માતાજી. જે પણ ચૂંટણી કાર્ડના ફોર્મ તમારી પાસે જમા છે તે આજે શાળા ચાલુ છે, ચૂંટણી કાર્ડના ફોર્મ તમે શાળામાં જમા કરાવી દેશો. કોરા ફોર્મ હશે તે પણ લઈને જશો તો પણ તે ચૂંટણી કાર્ડના ફોર્મ ભરવાની માહિતી તમને આપવામાં આવશે અને તેને જમા લેવામાં આવશે. બેન દીકરીઓના જે પણ માહિતી તમને તકલીફ કરે છે તે તમામની માહિતી સાથે તમારું ફોર્મ ત્યાં જમા લેશે સાહેબો છે. તો આપણું ચૂંટણી કાર્ડ ફોર્મ ન જમા કરાવવાના કારણે રદ ના થાય તેની તકેદારી રાખીને આજે શાળામાં તમારું ચૂંટણી કાર્ડનું ફોર્મ જમા કરાવશો. જય માતાજી. ચૂંટણી કાર્ડનું ફોર્મ પોતાની પાસે હોય, ભરવાનું બાકી હોય, કોઈ પણ તકલીફ હોય, બેન દીકરીઓના જે પણ માહિતી બાકી હોય એ તમામ માહિતી શાળામાં આપને ભરી આપવામાં આવશે. આપણે તમારું કોરું ફોર્મ અને ફોન નંબર અને આધાર કાર્ડની ઝેરોક્ષ લઈને શાળામાં જશો તો આજે શાળા ચાલુ છે, આપણું ચૂંટણી કાર્ડનું ફોર્મ લઈને શાળામાં જાય. જેનું પણ ચૂંટણી કાર્ડ શાળામાં જમા નહીં થાય તેનું ચૂંટણી કાર્ડ રદ થશે. તો આપણે એ મુશ્કેલી ના પડે તેથી આપણું કોરું ફોર્મ હોય તો પણ આજે શાળામાં જાય અને ફોર્મ ભરાવી દે. ચૂંટણી કાર્ડના ફોર્મ તમારી પાસે જમા છે, કોઈ પણ માહિતી બાકી હોય કે કોઈ પણ તમારે મુશ્કેલી હોય તે ફોર્મ લઈને શાળામાં જાઓ. આજે સાહેબો છે, તમને ફોર્મ ભરી દેશે. કોરું ફોર્મ હોય તો પણ તમે તમારો ફોન નંબર લઈને જશો એટલી જ માહિતીથી તમારું ફોર્મ જમા લેવામાં આવશે. જેનું ફોર્મ જમા નહીં થાય તેને ચૂંટણી પંચ દ્વારા માહિતીમાંથી, તમારી યાદીમાંથી નામ કમી કરવામાં આવશે. ભવિષ્યમાં આ બધી મુશ્કેલીઓ ના પડે તેથી આપણે આપણું ચૂંટણી કાર્ડનું જે પણ ફોર્મ તમને શાળામાંથી આપવામાં આવ્યું છે તે શાળામાં જમા કરાવી દે. આજે 1 વાગ્યા સુધી સાહેબો શાળામાં છે તો તેમનો લાભ લે. બેન દીકરીઓનું જે પણ માહિતી ભરવામાં તમને તકલીફ પડે છે તે તમામ માહિતીઓ શાળામાંથી ભરવામાં આવશે અને આપણું ફોર્મ જમા લેવામાં આવશે. તો પણ આપણું નામ ચૂંટણી કાર્ડમાંથી રદ ના થાય તે માટે સત્વરે શાળામાં જઈને આપણું ચૂંટણી કાર્ડ જમા કરાવવા વિનંતી. વાસીઓને જય માતાજી. જે પણ ચૂંટણી કાર્ડ નો ફોર્મ તમને આપવામાં આવ્યું છે શાળામાંથી તે સત્વરે આજે શાળા ચાલુ છે તો ફોર્મ જમા કરાવી દે. જે પણ ફોર્મ બાકી હોય, કોઈ માહિતી બાકી હોય, બેન દીકરીઓની માહિતી મેળવવામાં મુશ્કેલી પડતી હોય તે તમામ માહિતી શાળામાંથી આપવામાં આવશે.
હલકા જાનામ.
ફોટોગ્રાફ જરૂરી નથી, જેને પણ બદલવો હોય એ જ ફોટો ચોંટાડે. બાકી કોરું ફોર્મ લઈને અત્યારે જશો તમે, ફોન નંબર તમે આપશો એટલે તમારું ફોર્મ ત્યાં સાહેબો જમા લઈ લેશે. તો પોતાનું ચૂંટણી કાર્ડનું ફોર્મ શાળામાં જમા કરાવે.
હા હાર્દિક.
જે પણ ચૂંટણી કાર્ડનું ફોર્મ પાછું શાળામાં જમા નહીં થાય તેનું ચૂંટણી કાર્ડ રદ થશે. તો ભવિષ્યની અંદર આપણે આ મુશ્કેલી ના પડે તે માટે સત્વરે આજે શાળામાં સાહેબોને પોતાનું ચૂંટણી કાર્ડનું ફોર્મ જમા કરાવી દે. જય ગામના વાસીઓને જય માતાજી. જે પણ ચૂંટણી કાર્ડ તમને શાળામાંથી આપવામાં આવે છે તે ચૂંટણી કાર્ડ હાલ જમા લેવાની કામગીરી શાળામાં ચાલુ છે. તો આપના ચૂંટણી કાર્ડ લઈને અને ચૂંટણી કાર્ડની જે પણ ફોર્મ છે તે લઈને શાળામાં જાય, ત્યાં તમને ફોર્મ ભરવાની કામગીરી અને માહિતી આપવામાં આવશે અને સાહેબો જાતે ફોર્મ ભરી દેશે. તો આપણે પણ ચૂંટણી કાર્ડનું ફોર્મ ભરવામાં જે પણ મુશ્કેલી પડે છે તે નિવારવા માટે આજે શાળામાં મળી જાય. જય માતાજી. ગામના વાસીઓને જય માતાજી. જે પણ ચૂંટણી કાર્ડનું ફોર્મ તમને આપવામાં આવેલું છે તે ચૂંટણી કાર્ડનું ફોર્મ જો ભરેલું હોય તો શાળામાં આજે જમા કરાવી દે. ભરેલું ના હોય અને કંઈ પણ તકલીફ હોય, બેન દીકરીઓની જે પણ માહિતી મેળવવા માટે તકલીફ છે તો એ કોરું ફોર્મ લઈને શાળામાં જશો તો પણ ત્યાં સાહેબો તમને તે ફોર્મ ભરી લઈ અને જમા લેશે. ફોટો જરૂરી નથી, ફરજિયાત નથી. જેને પણ ફોટો બદલવો હોય ચૂંટણી કાર્ડમાં એ જ ફોટો લગાવે, નકર અત્યારે હાલ એમને એમ ફોર્મ આપશો તો પણ જમા લેવામાં આવશે. 9 તારીખ પહેલા જે પણ ચૂંટણી કાર્ડ જમા થશે એમને ચૂંટણી કાર્ડ રદ નહીં થાય. બાકી બધા જેનું ફોર્મ બાકી હશે જમા થવાનું તે રદ થશે. તો આપણું ચૂંટણી કાર્ડ રદ ના થાય તે માટે સત્વરે આપણે શાળામાં ફોર્મ જમા કરાવીએ. જય માતાજી. માણકોલ ગામવાસીઓને જય માતાજી. જે પણ ચૂંટણી કાર્ડના ફોર્મ શાળામાંથી જમા આપવામાં આવ્યા છે તે જે શાળામાં જમા કરવામાં બાકી હોય, કોઈ મુશ્કેલી હોય, કોઈ માહિતી બાકી હોય ફોટોગ્રાફની કે કોઈ પણ ચિંતા તમને હોય તો આજે સાહેબો શાળામાં છે, શાળા ચાલુ છે, તો આપણા ચૂંટણી કાર્ડના ફોર્મ કોરા હશે તો પણ ત્યાં લઈ જાઓ. સાહેબે તમને ત્યાં માહિતી પહોંચાડી અને જે પણ ફોર્મ છે તમને માહિતી ભરી આપી અને ફોર્મની તમામ પ્રકારની માહિતી તે જાતે લખી આપશે અને આપનું ફોર્મ ભરી આપશે. બેન દીકરીઓની જે પણ માહિતી મેળવવામાં મુશ્કેલી પડે છે તે તમામ માહિતી ત્યાં સાહેબો તમને આપશે. ફક્ત ફક્ત પુત્ર વહુ આપણી જે દીકરી હોય એમના મમ્મી અને પપ્પાનું નામ જ કાફી છે ફોર્મ જમા કરાવવા માટે. એટલે કોઈ પણ પ્રકારની મૂંઝવણ રાખ્યા વગર આપનું ચૂંટણી કાર્ડનું ફોર્મ શાળામાં સત્વરે જમા કરાવો. આજે અને કાલે જે પણ ચૂંટણી કાર્ડના ફોર્મ જમા નહીં આવે તેનું ભવિષ્યની અંદર ચૂંટણી કાર્ડ રદ થશે અને તે તમારે જાતે કરાવવા માટે ઘણી બધી મહેનત કરવી પડશે. તો એ બધા જ મુશ્કેલીઓમાંથી આપણે સત્વરે દૂર થઈએ અને ઘર આંગણે આપણે ચૂંટણી કાર્ડ મળે છે તો તેનો લાભ લઈએ. જય માતાજી. જેને પણ ચૂંટણી કાર્ડનો ફોર્મ જમા કરાવ્યું નથી તે સત્વરે આજે શાળામાં જમા કરાવી દે. કોઈ પણ માહિતી બાકી હશે તો તેની માહિતી શાળામાંથી આપવામાં આવશે અને ફોર્મ ભરી દેવામાં આવશે.
દેવ દયા.
તો ફોર્મની કોઈ પણ મુશ્કેલી હોય છતાં પણ શાળામાં જઈને આજે શાળામાં ફોર્મ જમા કરાવી દે. જેનું પણ ચૂંટણી કાર્ડ શાળામાં જમા નહીં થાય તેનું ચૂંટણી કાર્ડ રદ થશે. તો તે મુશ્કેલી ના પડે તે માટે આજે શાળામાં સાહેબો છે તો ચૂંટણી કાર્ડનું ફોર્મ લઈને શાળામાં જાય.
લાઈ લે.
મારા માણકોલ વાસીઓને જય માતાજી. જે પણ ચૂંટણી કાર્ડના ફોર્મ તમારી જોડે જમા હોય અને શાળામાં જમા કરાવવાના હોય, પરત પાછા ના આપ્યા હોય, તે આજે શાળા ચાલુ છે તો ત્યાં સત્વરે જમા કરાવી દેવા. કોઈ પણ ફોર્મમાં માહિતી બાકી હોય તો ત્યાં સાહેબો તમને માહિતી ભરવામાં મદદરૂપ થશે. બેન દીકરીઓની ફોટો લગાવવાની જે પણ તમારે મુશ્કેલી પડે છે તે તમામનું નિરાકરણ શાળામાં લાવવામાં આવશે. અને જે પણ પોતાનું જે ચૂંટણી કાર્ડનું ફોર્મ જમા કરાવશે નહીં તેનું ચૂંટણી કાર્ડ રદ કરવામાં આવશે.
અસ્તુ.
તો તે મુશ્કેલી ના પડે તેથી આજે શાળામાં પોતાનું ચૂંટણી કાર્ડનું ફોર્મ જમા કરાવી દે. જય માતાજી. જય માતાજી. જે પણ ચૂંટણી કાર્ડનું ફોર્મ શાળામાંથી આપને આપવામાં આવેલ છે તે ચૂંટણી કાર્ડનું ફોર્મ જમા લેવામાં આવે છે. આજે શાળા ચાલુ છે. કોઈ પણ માહિતી બાકી હોય, તમને તકલીફ હોય તો તે માહિતી શાળામાંથી સાહેબો દ્વારા આપવામાં આવશે અને ચૂંટણી કાર્ડનું ફોર્મ તમને ભરવામાં મદદ કરવામાં આવશે. બેન દીકરીઓની માહિતી કે ફોટો લગાવવા માટે જે પણ મુશ્કેલી છે તે તમામ હાલ જરૂર નથી, તો આપનું કોરું ફોર્મ લઈને પણ શાળામાં જાઓ અને તમારું શાળાનું તમારું ચૂંટણી કાર્ડનું ફોર્મ જમા કરાવો. ભવિષ્યમાં જો તમે ચૂંટણી કાર્ડ ફોર્મ જમા નહીં કરાવો તો તમારું ચૂંટણી કાર્ડ રદ થશે. એ મુશ્કેલી ના પડે તેથી આપણે સત્વરે શાળામાં ફોર્મ જમા કરાવશું. જય માતાજી ને જય માતાજી. જે પણ ચૂંટણી કાર્ડના ફોર્મ તમને શાળામાંથી આપવામાં આવે છે તે આજે શાળા ચાલુ છે અને ફોર્મ જમા લેવામાં આવે છે. જે પણ તમને મુશ્કેલી પડતી હોય તો કોરું ફોર્મ લઈને શાળામાં જશો તો તે ભરી દેવામાં આવશે. તો આજે સત્વરે પોતાના ચૂંટણી કાર્ડના ફોર્મ શાળામાં જમા કરાવો. જય માતાજી. જે પણ ચૂંટણી કાર્ડ તમારી જોડે ફોર્મ આવ્યા છે તે ફોર્મ જો સત્વરે જમા કરાવ્યા ના હોય તો આજે શાળામાં શાળા ચાલુ છે, સાહેબો છે, તો તેમને ચૂંટણી કાર્ડના ફોર્મ જમા કરાવી દેવા.
જે પણ માહિતી બાકી હોય તે તમામ માહિતી શાળામાંથી આપવામાં આવશે. બેન દીકરીઓની જે પણ માહિતીમાં મુશ્કેલી પડતી હોય તે તમામ માહિતી શાળામાંથી આપવામાં આવશે. તો ચૂંટણી કાર્ડ સત્વરે જમા કરાવી દેવા. જેનું પણ ચૂંટણી કાર્ડનું ફોર્મ શાળામાં જમા નહીં થાય તે ચૂંટણી કાર્ડ રદ થશે, તો તે મુશ્કેલી ના પડે તેથી તમારા ચૂંટણી કાર્ડના ફોર્મ તમારા ભાઈ, બેન, દીકરી અને આપણા વહુવરોના બધા જના ફોર્મ શાળામાં જમા કરાવી દેશો. જય માતાજી. તમારે જે શાળામાંથી આપવામાં આવે છે તે તમામ ચૂંટણી કાર્ડના ફોર્મ શાળામાં જમા કરાવી દે. કોરા હોય, કોઈ મુશ્કેલી હોય, કોઈ માહિતીની ખબર ના પડતી હોય તો આજે સાહેબો છે શાળામાં, તો તે તમને ફોર્મ ભરવા માટે મદદરૂપ થશે.
તારો એવો મગુ, એ મગુ, તારો એવો.
બેન, દીકરી અને જે પણ ફોટાની માહિતી છે તે હાલ જરૂરી નથી. તો આપનો ચૂંટણી કાર્ડ ફોર્મ જમા નહીં થાય તો તે ચૂંટણી કાર્ડ રદ થશે, તેવી મુશ્કેલી ના પડે તેથી આપણે કોરા તો કોરા ફોર્મ લઈને શાળામાં જાઓ, તમને શાળામાંથી સાહેબો માહિતી આપશે અને ફોર્મ ભરી આપવામાં આવશે. જય માણકોલના ગામવાસીઓને જય માતાજી. જે પણ ચૂંટણી કાર્ડના ફોર્મ આપને આપવામાં આવે છે તે ફોર્મ લઈને શાળામાં જમા કરાવે. આજે ફોર્મ લેવા માટે શાળા ચાલુ છે.
આમ તાર જોઈ દે.
કોઈ પણ ફોર્મ બાકી હોય, આપને મુશ્કેલી પડતી હોય, કોરું ફોર્મ હોય છતાં પણ લઈને શાળામાં આવશો તો આપને ફોર્મ ભરવા માટે મદદરૂપ થવામાં આવશે. બેન દીકરીઓ અને ફોટોને જે લગતી જે પણ માહિતી, જે પણ પ્રશ્નો આપને છે એ તમામ પ્રશ્નો દૂર કરવામાં આવશે. કોરું તો કોરું ફોર્મ લઈને શાળામાં જાઓ. જે પણ વ્યક્તિનું ફોર્મ શાળામાં જમા નહીં થાય તેમનું ચૂંટણી કાર્ડ ભવિષ્યમાં રદ થશે, તો આ મુશ્કેલી ના પડે તેથી શાળામાં પોતાનું ફોર્મ જમા કરાવશો. જય માતાજી.